સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak તુલા રાશિનું જુલાઈ મહિનાનું રાશિફળ લઈને તમારી સાથે હાજર છું. વાલા મિત્રો, તુલા રાશિ માટે જુલાઈ 2025નો મહિનો ઉતાર ચઢાવવાળો મહિનો છે. સાવચેતી ભર્યું વર્તન તમારે તમારું રાખવું પડશે. આ મહિનાની અંદર તમારે આર્થિક અને શારીરિક બંને પરિસ્થિતિ પર તમારો કંટ્રોલ હોવો જરૂરી છે. ખાસ મિત્રોની બાબતમાં તમારું વલણ સાવચેતી ભર્યું રહેવું જોઈએ. બે મિત્રોના ઝઘડાની અંદર તમે મધ્યસ્થી બનવાનો પ્રયત્ન ના કરશો, બાકી આખો ઝઘડો તમારા માથે પડશે. બીજી વસ્તુ, કોઈ મિત્રની ખોટી સલાહના કારણે ખોટા નિર્ણયો લેવાશે, નુકસાન તમને થશે. તો વાલા મિત્રો, આ મહિનાની અંદર મિત્રતા પણ સાવચેતીપૂર્વક રાખવા જેવી છે. સંબંધો સારા રાખવાની છૂટ છે, પરંતુ સંબંધોમાં સાવચેતી રાખવી પડશે. આર્થિક રીતે આવક આવશે, પણ ખોટા કારણે ખર્ચ ના થાય તેની ખાસ કાળજી રાખજો. બીજું ખાસ કહું કે આ મહિનાની અંદર તમારા ઘરની અંદર શુભ કાર્ય થવાના પણ પૂરેપૂરા ચાન્સ છે. જુલાઈ મહિનાની અંદર એક રીતે જોવા જાય તો એકંદરે આ મહિનો તમારા માટે સારો છે, પણ મિત્રતા જ તમને નુકસાન પહોંચાડી શકે અથવા મિત્રતાના લીધે કોઈ ઝઘડો તમને નુકસાન પહોંચાડી શકે, તેની ખાસ કાળજી રાખજો. જુલાઈ મહિનો સારો પસાર થાય તે માટે એક ઉપાય કરવા જેવો છે કે કોઈ પણ નારાયણના મંદિરે પીળી વસ્તુનું દાન કરવાનું છે, જેમ કે પીળી મીઠાઈ છે, પીળું ફળ છે, પીળું વસ્ત્ર છે. આ જુલાઈ મહિનાના બધા જ ગુરુવારે દાન કરશો તો આ મહિનો બહુ આનંદ સહિત તમારો પસાર થશે. તો આ વિડીયોને જેટલો થાય એટલો શેર કરો. આપ સૌને મારા જય સિયારામ.